હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. તો આજે આપણે બનાવશું અડદિયા. તો શિયાળાની ઠંડીમાં અડદિયા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો એકદમ પરફેક્ટ રીતે, એકદમ ઇઝીથી આજે આપણે અડદિયા બનાવતા શીખશું અને જરા પણ દાંતમાં ન ચોટે, ચીકણા ન બને એવી રીતે આજે આપણે અડદિયા બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એ પહેલાં તમને જો મારા વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અડદિયા એકદમ સરસ પરફેક્ટ એવા આપણા બનીને તૈયાર થયા છે, જો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે અહીંયા પહેલાં શું શું જોશે અડદિયા બનાવવા માટે એ આપણે અહીંયા જોઈ લઈએ. તો અહીંયા મેં એક વાટકો ભરીને અડદનો લોટ લીધો છે. આ લોટ બજારમાં આરામથી મળી જાય છે અને જો ન મળે તો તમારે ઘરે અડદની દાળને, ફોતરા વગરની દાળને લઈને મિક્સરમાં દળી લેવાની છે. અને એની સામે 200 ગ્રામ જેટલો લોટ છે અંદાજે, તો તેની સામે હું 150 ગ્રામ જેટલી ખાંડ લઉં છું. જો તમારે વધારે ગળ્યું જોતું હોય તો તમારે 200 ગ્રામની સામે 200 ગ્રામ ખાંડ લેવાની છે. અને અહીંયા ધાબો દેવા માટે 4 ચમચી જેટલું હું દૂધ લઉં છું. અને અહીંયા આપણે 150થી 175 ગ્રામ જેટલું ઘી લેશું. જરૂર પડશે એ પ્રમાણે આપણે યુઝ કરશું. અને અહીંયા ડ્રાય ફ્રૂટ્સ લઈ લીધા છે મેં અને થોડો ગુંદ લીધો છે. તો ચાલો આપણે પહેલાં તો અહીંયા લોટમાં ધાબો દઈ દઈએ. તો એના માટે અહીંયા 4 ચમચી જેટલું મેં દૂધ લીધું છે અને તેમાં આપણે 1 ચમચી ઘી એડ કરશું. તો આવી રીતે આપણી ઘરની જે ખાવાની ચમચી હોય છે તે 1 ચમચી હું અહીંયા ઘી એડ કરું છું અને તેને થોડું સરસ મિક્સ કરશું. અને પછી આપણે તેને ગેસની ફ્લેમ સ્લો રાખી અને ઘી અને દૂધને સરસ એવું ગરમ કરી લેવાનું છે. જો આ રીતે તમે ધાબો દેશો ને અડદિયામાં, તો અડદિયા તમારા એકદમ સોફ્ટ બનશે, મોઢામાં મૂકતા ઓગળી જાય એટલા બધા સરસ આપણા અડદિયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે જો આપણું દૂધ અને ઘી બંને સરસ ગરમ થઈ ગયું છે, ઘી સરસ ઓગળી પણ ગયું છે. તો હવે આ બસ આપણે આને આટલું જ ગરમ કરવાનું છે કે બસ થોડું ગરમ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. અને એક વાસણમાં આપણે લોટ એડ કરી દઈશું. મોટું વાસણ લેવાનું છે એટલે આપણે મિક્સ કરવામાં થોડી આસાની રહે. તો એમાં વચ્ચે આવી રીતે ખાડો કરી અને તેમાં આપણે જે આપણું મોણ બનાવ્યું છે, ધાબો બનાવ્યો છે તે એડ કરી દેવાનો છે. તો પહેલાં હું અહીંયા અડધાથી થોડું વધારે એડ કરું છું, થોડું 1થી 2 ચમચી જેટલું બચાવી લઉં છું. આપણે થોડું થોડું મિક્સ કરતા જશું. તો આપણે આને સરસ એવું લોટ હારે મિક્સ કરી લેવાનું છે. આપણે આને ગરમ કર્યું હતું દૂધ અને ઘીને, તો આપણે ધ્યાનથી આને મિક્સ કરવાનું છે કારણ કે તે થોડું ગરમ હશે. આપણે લોટમાં મોણ જે રીતે કરીએ છીએ તે રીતે સરસ એવું આને બધા લોટ હારે, લોટના બધા કણ હારે આપણે મિક્સ કરવાનું છે આને. અને બાકીનું જે બચ્યું હતું તે પણ હું આમાં એડ કરી દઉં છું. એટલે મેં અહીંયા ટોટલ 4 ચમચી જેટલું દૂધ લીધું હતું તે બધું મેં અહીંયા એડ કરી દીધું છે. અને આવી રીતે આપણે એને સરસ એવું લોટ હારે મિક્સ કરી લેવાનું છે.
જો આવી રીતે મિક્સ કર્યા પછી આવું સરસ દેખાશે, થોડા તેમાં ગાંઠા થઈ ગયા હશે એવું આપને લાગશે. તો પછી આપણે તેને ચાળવાનું છે. તો અહીંયા આપણે જે ઘઉં સાફ કરવા માટેનો ચાળણો હોય છે તે મેં લીધો છે, તેને ધોઈ અને સાફ કરી લીધો છે અને આપણે એમાં આ લોટ હવે એડ કરી દેવાનો છે અને આપણે એને હવે સરખો ચાળી લેવાનો છે. હાથથી થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને આપણે એને ચાળી લેવાનું છે. આવી રીતે મોટી જારીવાળો લેવાનો છે, જેથી કરીને આપણે અડદિયા એકદમ કણીદાર બને, કારણ કે તેમાં આ મોટી જારીવાળો હોય છે એટલે તેમાં નીચે આપણે મોટી કણીઓ બનશે. તો આ રીતે હાથેથી થોડું થોડું પ્રેસ કરતું જવાનું છે અને લોટ બધો ચાળી લેવાનો છે આપણે. તો તમે જોઈ શકો છો એકદમ લોટમાં આપણે કણી કણી થઈ ગઈ છે. જો સરસ એવી કણીઓ દેખાય છે આપણા લોટમાં, તો આપણો પરફેક્ટ ધાબો દેવાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે લોટને શેકવાનો છે. તો એના માટે અહીંયા હું એક વાસણ લઉં છું અને તેમાં હું એક ચમચો એક પહેલાં ઘી એડ કરું છું. ઘીને આપણે થોડું ગરમ થવા દેવાનું છે અને પછી આપણે એમાં આપણો જે ધાબો દઈને તૈયાર કર્યો છે લોટ તે એડ કરી દેવાનો છે. અત્યારે મેં થોડું જ ઘી એડ કર્યું છે, પછી આગળ આપણે જેમ જરૂર પડશે તેમ આપણે એડ કરતા જશું. ઘીને લોટ હારે સરસ એવું આપણે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી શકીએ છીએ અથવા તો હાઈ રાખી શકીએ છીએ. પછી આપણે ગેસની ફ્લેમને મીડિયમ અથવા એકદમ સ્લો કરી દેવાની છે, જેથી કરીને આપણો લોટ બળે નહીં. તો અહીંયા હું ફરી પાછું એક ચમચી જેટલું ઘી એડ કરું છું. આવી રીતે આપણે થોડું થોડું કરીને ઘી એડ કરવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આવી રીતે આપણે થોડું થોડું ઘી એડ કરતાં કરતાં આપણું લગભગ બધું જ ઘી વપરાઈ ગયું છે, કારણ કે હજી આપણે આમાં પાછળથી ગુંદ પણ શેકવાના છીએ, એટલે થોડું ઘી આપણે અહીંયા વધારે યુઝ કરશું. અને અડદિયા બનાવતી વખતે ઘીમાં આપણે જરા પણ કંજૂસી નથી કરવાની, તો જ આપણા અડદિયા એકદમ સરસ સોફ્ટ અને ખાવાની મજા આવશે એવા બનશે. તો અત્યારે આપણે અહીંયા એકદમ આપણે આ લોટ કડક લાગે છે, પણ થોડી વાર એ શેકાશે એટલે એકદમ એ ઢીલો થતો જશે. જેમ જેમ આપણો લોટ શેકાતો જશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થતો જશે અને તે ઢીલો પણ થતો જશે. તો અહીંયા હું ફરી પાછું એક અડધી ચમચી જેટલું ઘી એડ કરું છું. તો બધું ઘી મારું અહીંયા વપરાઈ ગયું છે.
અને આપણે આને સતત હલાવતા રહીને લોટને શેકવાનો છે. વચ્ચે વચ્ચે આપણે તેને છોડી નથી દેવાનો, નહીંતર તે નીચેથી બહુ જલ્દીથી દાજી જાય છે અને પછી દાઝેલા લોટનો ટેસ્ટ બહુ જ અજીબ આવશે. તો આવી રીતે તમે જોઈ શકો છો, જો લોટ થોડો શેકાયો છે તો એકદમ હવે તે ઢીલો થવા લાગ્યો છે અને લોટમાં બબલ્સ પણ આવવા લાગ્યા છે. આપણે આમાં કોઈ કલર યુઝ નથી કરવાના, એટલે લોટને આપણે એકદમ પ્રોપર શેકવાનો છે. એકદમ આપણો લોટ સરસ લાલ દેખાય ત્યાં સુધી આપણે આને શેકવાનો છે, પણ એ બળી ન જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. લોટ શેકાશે એટલે તેમાંથી એકદમ સરસ એવી સુગંધ આવવા લાગશે. અને તમે કાચો લોટ રાખી અને તેમાં જો કલર એડ કરી દેશો તો પછી અડદિયાનો ટેસ્ટ એકદમ ખરાબ આવશે, તેમાં અડદની સ્મેલ આવશે. એટલે લોટને આપણે અહીંયા પ્રોપર શેકવાનો છે. તમે જોઈ શકો છો થોડો થોડો આપણા લોટનો કલર ચેન્જ થવા લાગ્યો છે. જો હવે થોડો લોટ આપણો લાલ જેવો દેખાય છે, તેની અમુક કણીઓ લાલ થવા લાગી છે. તો આપણે આને હજી વધારે શેકવાનો છે, કારણ કે લોટને આપણે સરસ એવો લાલ થાય ત્યાં સુધી શેકવાનો છે. થોડી વાર પછી જો આવો કલર થયો છે આપણા લોટનો, સરસ એવો લાલ દેખાય છે. તો આપણે આને હજી થોડી વાર માટે શેકશું, એટલે આપણે કોઈ પણ જાતનો કલર યુઝ નહીં કરવો પડે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવો આપણો લોટ દેખાય છે. હવે અત્યારે આમાં થોડું ઘી વધારે છે એટલે થોડો ઓછો લાલ દેખાશે તમને, થોડો વ્હાઈટ ઉપર દેખાશે, પણ આ લોટ સરસ એવો આપણો પ્રોપર હવે શેકાવા જ આવ્યો છે. આપણે તેની અંદર ગુંદ એડ કરી દઈશું એટલે ઘી આપણું ગુંદ એબ્ઝોર્બ કરી લેશે, ત્યારે આપને પ્રોપર કલરની ખબર પડી જશે. જો સરસ એવો લોટ આપણો શેકાઈ ગયો છે, એકદમ કલર આપણા લોટનો ચેન્જ થઈ ગયો છે. પહેલાં એકદમ વ્હાઈટ હતો અને અત્યારે હવે રેડ થઈ ગયો છે, ઓરેન્જ જેવો થઈ ગયો છે. તો હવે આપણે એમાં ગુંદ એડ કરી દેવાનો છે અને અત્યારે ગેસની ફ્લેમ ચાલુ જ છે, આપણો ગેસ ચાલુ જ છે અને ગુંદને આપણે સરસ એવો ફૂટવા દેવાનો છે. ગેસની ફ્લેમ બંધ કરીને પછી ગુંદ આપણે એડ નથી કરવાનો, નહીંતર કોક કોક પછી તેમાં ગુંદની કણી એમ જ રહી જશે તો ખાતી વખતે દાંતમાં ચોટશે. એટલે ગેસની ફ્લેમ આપણે ચાલુ રાખી અને પછી ગુંદ એડ કરવાનો છે અને ગુંદ સરસ આપણો ફૂટી જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો સરસ એવો આપણો લોટ શેકાઈ ગયો છે. જો એકદમ સરસ પ્રોપર શેકાણો છે.
ને ગુંદ પણ સરસ એવો આપણો ફૂટી ગયો છે. તો જો પરફેક્ટ અડદિયા બનાવવા હોય ને તમારે, તો એક ટિપ્સ છે, લોટને ગરમ ગરમમાં તેમાં ચાસણી નથી એડ કરવાની. લોટને આપણે અહીંયા 2થી 3 કલાક જેવો ઠંડો થવા દેવાનો છે અને પછી જો તમે તેમાં ચાસણી લઈને ઉમેરશો ને તો એકદમ સોફ્ટ તમારા અડદિયા બનશે અને જરા પણ ચીકણા નહીં બને. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આ લોટને આપણે 2થી 3 કલાક માટે ઠંડો ઠંડો થવા માટે રાખી દઈએ છીએ અને પછી હવે આપણે એમાં આની ચાસણી કરશું. તો 2થી 3 કલાક પછી આપણે લોટ સરસ ઠંડો થઈ ગયો છે. તો પછી આપણે હવે એની ચાસણી કરી લઈએ. તો એના માટે મેં અહીંયા ખાંડ એડ કરી દીધી છે. અહીંયા 150 200 ગ્રામ મારો લોટ હતો, તો હું અહીંયા 150 ગ્રામ જેટલી ખાંડ લઉં છું. તમારે જો વધારે ગળિયા બનાવવા હોય અડદિયા તો તમે 200 ગ્રામ પણ લઈ શકો છો, પણ 150 ગ્રામ જો લેશો તો પરફેક્ટ એવી મીઠાશ અડદિયામાં આવશે. અને આપણે ખાંડ ડૂબે એટલું જ આપણે અહીંયા પાણી લેવાનું છે અને આપણે એને સરસ એવું મિક્સ કરવાનું છે. પાણી આપણે વધારે નથી લઈ લેવાનું, નહીંતર પછી ચાસણી આવવામાં વાર લાગશે. તો થોડી વાર પછી આપણી ખાંડ બધી ઓગળી જશે અને આવી રીતે ચાસણીમાં બબલ્સ થવા લાગશે. અને આ ટિપ્સથી જો તમે એકવાર અડદિયા બનાવો એકદમ પરફેક્ટ એવા, જો તમે પહેલી વાર જ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ એવા અડદિયા બનશે, જરા પણ ચીકણા નહીં બને અને જરા પણ હાર્ડ પણ નહીં બને. અને ચાસણી પણ આપણે અહીંયા એક તારની જ લેવાની છે, કારણ કે અત્યારે શિયાળો છે તો આમ પણ તે જામી જ જશે. તો જો તમે જોઈ શકો છો આવી રીતે તાર બને છે. આવી રીતે આપણે આંગળીમાં લઈને ચેક કરી લેવાનું છે, તેમાં તાર બને છે. બસ આટલી ચાસણી આપણે લેવાની છે. ચાસણી લેતી વખતે કાંઈ આપણે બીવાની જરૂર નથી. આવી રીતે લઈ અને ચેક કરી લેવાનું છે, જો તાર બને છે સરસ એવો, બસ આપણી ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ચાસણી સરસ થઈ ગઈ છે. તો હવે આપણે આજે આપણું અડદિયા માટેનો લોટ શેક્યો હતો તે લઈ લેવાનો છે. અને લોટ જો વધારે જામી ગયો હોય તો થોડું તેને નીચેથી આપણે જે વાસણ હોય છે તેને તપાવવાનું છે, એટલે ઘી સરસ ઓગળી જશે. આપણે એને ગરમ વધારે નથી કરવાનું. હવે આપણે આપણી ચાસણી એમાં એડ કરી દઈશું. અને જો ઘી જામેલું હશે આપણા લોટમાં અને આપણે એમાં ચાસણી એડ કરશું તો ગાંઠા પડવાની આપણે બીક લાગશે. તો આપણે થોડું વાસણને તપાવી લઈશું તો બધું ઘી સરસ ઓગળી જશે અને લોટ આપણો સરસ છૂટો છૂટો થઈ જશે. અને પછી આપણે તેમાં ચાસણી એડ કરી અને સરસ એવું એને મિક્સ કરી લેવાનું છે. હળવા હાથે આપણે આને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો ચાસણી બધી લોટ હારે મિક્સ થઈ ગઈ છે. તો આપણો અડદિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે આને ગરમ ગરમ પણ આ રીતે ખાઈ શકો છો. અમારે અહીંયા આને લચકો કહેવામાં આવે છે. આવી રીતે એના અડદિયા નથી વાળતા અને આવી જ રીતે ગરમ ગરમ ખવાય છે, તેને અમે લચકો કહીએ છીએ. અને તેમાં હું હવે ડ્રાય ફ્રૂટ્સ એડ કરી દઉં છું. તમને જે ગમે તે તમારે એડ કરવાના છે. હું અહીંયા કાજુ બદામ અને કિસમિસ એડ કરું છું અને ન ભાવે તો સ્કીપ પણ કરી શકો છો.
બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને થોડું ઠંડુ થાય પછી આપણે આના અડદિયા વાળશું. અને તમારે જો અડદિયા ન વાળવા હોય તો તમે આને થાળીમાં પાથરી અને તેના પીસીસ પણ બનાવી શકો છો. તો જો એકદમ પરફેક્ટ એવો આપણો અડદિયા પાક બનીને તૈયાર થયો છે. જો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો બન્યો છે ને, એકદમ પરફેક્ટ એવો બન્યો છે. કોઈ પણ જાતનો કલર યુઝ નથી કર્યો આપણે. પ્રોપર લોટ શેકાણો છે એટલે આપણો અડદિયા એકદમ સરસ બન્યા છે. તો હવે તે થોડું ઠંડુ થયું છે, વધારે ઠંડુ નથી થવા દેવાનું, આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે કે આપણે તેને અડી શકીએ એટલું ઠંડુ થાય પછી આપણે તેના અડદિયા વાળવાના છે. તો આ રીતે હું થોડું થોડું થાળીમાં લેતી જાઉં છું અને તેના અડદિયા વાળતી જાઉં છું. આ રીતે નાની મોટી ગમે તે સાઇઝમાં તમે એને બનાવી શકો છો. અડદિયા બનાવવા બહુ જ ઇઝી હોય છે, તો તમે પણ આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતથી બનાવશો એટલે તમારા અડદિયા એકદમ પરફેક્ટ એવા બનશે. તો બધા અડદિયા આ રીતે હું બનાવીને તૈયાર કરી લઉં છું. તો તમે પણ આ શિયાળામાં અડદિયાની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને એન્જોય કરજો.